મિત્રો, આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. આહિરની છે દીકરી જેનું નામ છે અમરમા. નામ એવા જ ગુણ સાથે ઇતિહાસના પાને અમર થઈ ગયેલ આપણા આહિર સમાજના અમરમા, કે જે રક્તપિતિયાના દુઃખ જોઈને પોતાનો સુખ સંસાર મૂકીને, અધવસેથી સુખ સંસાર છોડીને રક્તપિતિયાની સેવામાં પરબધામ નિમિત્તે લાગી ગયા હતા. એ ઇતિહાસનો અમર સૌ કોઈ જાણે છે. એ ઇતિહાસ, અમરમાનો ઇતિહાસ સૌ કોઈ જાણે છે. ત્યારે આજે આપણે એ ઇતિહાસની વાત નથી કરવી, પરંતુ અમરમાએ જે જ્યોત જગાવી હતી, અમરમાએ જે સેવાની જ્યોત જગાવી હતી અને એના વિશે સૌ કોઈ જાણે છે. પણ અમરમા ખરેખર મૂળ કયા ગામના હતા એ બહુ ઓછા લોકો જાણતા હશે. ત્યારે હવે જ્યારે બધી રીતે સમાજ જાગૃત થયો છે, ત્યારે અમરબાઈ માનું જે મૂળ વતન હતું જુનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકાનું શોભાવડલા લશ્કર, કે જ્યાં અમરમા જન્મ્યા હતા. આજે પણ ત્યાં અમરમાનું એક મંદિર છે, નાનું એવું જૂનું મંદિર છે. પણ હવે ત્યાંના આહિર સમાજે એ મંદિરનું નવનિર્માણ કરવાનું નક્કી કર્યું છે. અને આજે જ્યારે તેની આપણા આહિર સમાજની દ્વિતીય સ્નેહ મિલન યોજાયું છે, ત્યારે એ સ્નેહ મિલનની સાથે સાથે અમરબાઈ માનું આ મંદિર પણ ભવ્યાતિ ભવ્ય નિર્માણ પામે એવો ત્યાંના આહિર યુવક મંડળ અને જે આહિર સમાજ છે એણે નક્કી કર્યું છે. અને કાર્યક્રમ હતો ત્યારે એ કાર્યક્રમમાં આપણા આહિર સમાજના આગેવાન જવાહરભાઈ ચાવડા, હીરાભાઈ જોટવા, નામી અનામી આપણા સામાજિક રાજકીય આગેવાનો પણ આ કાર્યક્રમમાં હાજર હતા. ત્યારે સમાજને લઈને જવાહરભાઈ ચાવડાએ શું વાત કરી, શું પ્રવચન કર્યું, આ મંદિરને અમરબાઈ માને લઈને જવાહરભાઈએ શું વાત કરી છે, આવો આપણે હવે તે સાંભળીએ. આપને મારી નમ્ર વિનંતી છે, આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.
મંચ પર ઉપસ્થિત વડીલ શ્રી આમ તો ભાઈ હીરાભાઈ, પરબતભાઈ, પરબતભાઈ, આમ તો તમને આ કોઈને મેં કાપ્યા છે. આમાં નકર ઘણી વાર તો હિસાબ ચાલુ થઈ જાય, હું મારો વારો આવ્યો ને, એટલે આમાં કોઈ ક્યાંય ઉપર ખીજ ઉતારતા નહીં. મંચ પર ઉપસ્થિત તમામ આપણા સમાજના આગેવાન ભાઈઓ, અહીં આવેલા ભાઈઓ, બહેનો, માતાઓ અને વાલી દીકરીઓ, પવિત્ર ભૂમિ માં અમરબાઈ. મને છે એકાદ વાર હું પેલા આવેલો છું ક્યાંક, અહીંયા બીજી વાર મારો પ્રસંગ બનતો હશે. પવિત્ર કેનું કારણ છે? ક્યારનો બેઠો સાંભળતો તો ચાર નામ આપણા બોલાતા હતા. બેદ બાપા, ભોજા બાપા, રામબાઈ માં, અમરબાઈ માં. શા માટે આપણા સમાજમાં ચાર નામ વધારે લેવાય છે? બાકી ઘણાય કામ કરી ગયા છે, પણ ચાર શા માટે? એનું કારણ છે. ઘણી જગ્યાએ પ્રસંગ થતા હું વાત કરતો હોઉં છું. એક મચ્છરનો જન્મ થાય ને મચ્છર મૃત્યુ પામે તે દરમિયાન ખબર નથી હોતી એ મચ્છરને મારી માં કોણ, મારો બાપ કોણ, મારું બાળક કોણ, મારો ભાઈ બહેન કોણ, ખબર નથી. એનું જીવન જ ઈ છે કે મને જન્મવું મને મરવું વચ્ચે કોઈ વ્યવહાર રાખવા નથી. એનાથી આગળ કોઈ જન્મ થતો હોય કોઈ જીવનો તો એ પક્ષીનો છે. પક્ષીને ખબર છે કે મારો આ પતિ છે, અમારા દ્વારા બાળક છે ને બાળકનો મને ઉછેર કરવાનો છે, ને ઉછેર ક્યાં સુધી કરવાનો છે? જ્યાં સુધી તે પગભર ન થાય ત્યાં સુધી. તે એક પક્ષી કરે છે. એનાથી આગળ પશુ તે ટોળામાં જીવે છે, એટલે એનું જ્ઞાતિનું ધ્યાન રાખે છે. આપણે મનુષ્ય જો પોતાનું કરીએ ને બાકી દુનિયાનો વિચાર ન કરીએ તો એક મચ્છરના જીવ સમાન ગણાય આપણે. તમે તમારું બાળકનું કરો, એ તો પક્ષી કરે છે. તમે તમારી જ્ઞાતિનું કરો, તમારા વ્યવહારનું કરો, એક પશુ કરે છે. ને ચારેય જે નામ બોલ્યા ને ચારેય માણસો આ એના સમાજથી, એના કુટુંબથી આગળ જઈ અને સેવા કરી હતી, એટલે ચારેયને આટલા વર્ષે યાદ કરીએ છીએ. 200 વર્ષ, 500 વર્ષ, 1000 વર્ષ પહેલા કરેલા કામો આપણે યાદ કરીએ છીએ. આ ભૂમિમાંથી આપણી દીકરી, આમ તો અમરબાઈ માં, આ બાઈ શબ્દ રામબાઈમાં આપણે બાઈ કહી છે. આ બાઈનું કારણ છે એટલે બોલીએ છીએ આપણે. આ મને ખબર નહોતી, પણ મેં મારા ઘરમાં જોયું હતું. મારી માને કોઈ સોનાબેન કે ગમતું નહીં, પણ સોનબાઈ બેન કે ગમતું. એ કે બેન કયો કે ન કયો, પણ બાઈ તો કયો જ. આવો મારી માનો આગ્રહ હતો. એટલે મને ખબર છે એ વખતનો જમાનો આખો હતો કે બાઈ શબ્દ લગાડવો તે વખતની માનવાચક હતું.
બેન શબ્દ પછી આવ્યો, મા શબ્દ પછી આવ્યો, ને જેને કારણે રામબાઈ માં ને આપણે અમરબાઈ મામાં નામ લગાડીએ છીએ. આપણી દીકરી આજે બીજા જગ્યાએ જાય અને ત્યાં જે સ્થિતિ જુએ, એ સ્થિતિ કઈ? રક્તપિત્ત, ઇંગ્લિશમાં લેપ્રસી કહે છે. આ 200-300 વર્ષ પહેલાની વાત છે. આ રોગનો ધાક એ વખતમાં એવડી મોટી હતી કે રક્તપિત્ત વાળો માણસ કે સામે મળ્યો તો માણસ પોતે નાહવા જતો. કઈ વખતે માન્યતા હતી કે આ રોગ જે માણસ પાસે હોય તે રોગની હવા જો મને લાગુ પડે, એનો પડછાયો મને લાગુ પડે તો મને રોગ લાગુ પડી જશે ને મારું પણ આવી સ્થિતિ થવાનું છે. તે રોગથી પીડિત જે માણસ હતો એને તમે સ્થિતિ જોવા બેસો તો તમને ચીતરી ચડતી, કાંઈ એમાં વિકૃતિ આવતી ને હાથ અને પગ બંનેમાં. તેની દવા નહોતી, તેની દવા એક જ હતી ને તે હતી સફાઈ, સ્વચ્છતા જાળવવી. ને તે આપણી આ બેને, આપણી દીકરીએ, આપણી માએ કર્યું હતું. એને પૂછ્યું નહોતી તું કઈ જ્ઞાતિનો છે, કઈ જાતનો છે, તારી ઉંમર શું છે. પણ મને આ મનુષ્ય જાતમાં જન્મેલા માણસો જેને આ રોગ થયો છે, જેને એના સગા અડતા નથી, તેની મને સેવા કરવી છે, તેને મને સાફ કરવો છે, તેને મને ચોખ્ખો કરવો, જેને કારણે રોગ આગળ વધે નહીં, એ સાજો થઈ જાય. એની પેટની ટાઢક મને આપી, જેના કારણે મને માગીને પણ પેટ ભરવું છે. આ વિચાર સાથે આપણી માએ આટલા વર્ષો જીવન કાઢ્યા છે ને જેના કારણે આટલા સદીઓ પછી આપણે યાદ કરીએ છીએ. એનું મંદિર બાંધવાની વાત એટલે આપણા માટે તો ગર્વની વાત કહેવાય કે આપણામાં પણ આવા માણસો જન્મ્યા હતા, જેને આવા બીજા સમાજ માટે ઉઠીને આવા કામો કર્યા હતા. જેમ લક્ષ્મી જરૂર હોય, પૈસાની જરૂર હોય, તમે લક્ષ્મી પૂજન કરો, એ મૂર્તિ મોગી અને તમે ચાંદલો કરીને તમે કામ કરો, એ લક્ષ્મીજીની કિંમત કરી ક્યાં જોતું હોય તો. જેમ તમે કલા ક્ષેત્રે હો કે શિક્ષણ ક્ષેત્રે હોય તો સરસ્વતી માની સ્થાપના કરીને પછી કામ થાય છે. એમ શા માટે કોઈ સેવાના કામ પહેલા અમરબાઈનું મૂર્તિ મૂકીને પૂજા કેમ નથી થતી? આ વિચાર આપણે મૂકવો જોઈએ. કોઈ જગ્યાએ સેવા થતી હોય, એ આરોગ્ય ક્ષેત્રની હોય કે કોઈ જાતની સેવા હોય, ત્યાં રામબાઈ માની મૂર્તિ હોય કે અમરબાઈ માની મૂર્તિ હોય, મુકાય નહીં, એનું પૂજન થાય ને પછી તે કામ ચાલુ થાય. આ વિચાર આ હદે લઈ જવાનો છે આપણે. ને તેની શરૂઆત આપણે આપણા ગામથી ચાલુ કરી છે. સમાજની અલગ અલગ વાતો ચાલતી હતી. મેરણભાઈએ વાત કરી. મેરણભાઈ, હું દરેક ગામમાં કહેતો હોઉં છું આપણા ગામમાં કંઈક સમાજમાં ગયા હોય, મેં પૈસા આપેલા હોય, પછી હું કહું તમે શું કરશો એમ. એ તો સરકારની એક ગ્રાન્ટ આવતી, તમે બીજી જ્ઞાતિમાં વાડી બનાવવા માટે આપી શકો. એવી રીતે મેં એક નાકરા ગામમાં કોળી સમાજને પૈસા આપ્યા હતા 5 લાખ રૂપિયા, તે એક નાનું મકાન બનાવવા માટે. સરકારની ચટકબારી હતી સમાજને આપવા માટેની. તે કોળી સમાજને આપીને પછી હું ત્યાં પાયો નાખવા ગયો હતો, એટલે ત્યાં મેં કીધું હવે તમે શું કરશો? 5 લાખ રૂપિયા સરકારમાં તમારી સમાજને મેં આપ્યા છે, હવે તમે શું કરશો? મને કે અમારી પાસે જે હું અમે મજૂરો છીએ, અમે શું કરી શકીએ? એટલે મેં કીધું કે તમે નક્કી કરો કે માણસ દીઠ 100 રૂપિયા મને દર મહિને કાઢવા છે, તમે ઘર દીઠ 100 રૂપિયા કાઢવા છે, અને તમારા કોઈ ખેડૂતો તો વીઘા દીઠ 100 રૂપિયા મને કાઢવા છે અને એમાં સમાજને અર્પણ કરવા છે. મને કે અમે રોજનું રોજ ખાય એમ અમને શું વધે, એમ હો ક્યાંથી કાઢવા? મેં કીધું મોઢામાં પાન છે? મને કે હા. માવો છે? મેં કે હા. કેટલા ખાવ છો? એટલે મેં કે રોજના 5 થઈ જાય છે. મેં કીધું કિંમત શું એક માવાની? મને કે 20 રૂપિયા. મેં કહ્યું થૂકવાના રોજના 150 છે ને નાઈટના આપવાના મહિને હો નથી. આ થૂકવાના રૂપિયા આપણે આપીએ છીએ, ફૂકવાના રૂપિયા આપીએ છીએ, પણ સમાજને 100 રૂપિયા દર મહિને આપવાના આવે તો ખટકે છે. હું તમામ યુવાનોને વિનંતી કરું, તમારા ગામડામાં તમે જાઓ અને નિર્ણય કરો કે સમાજ માટે મને દર મહિને 100 રૂપિયા દરેક માણસ દીઠ જ્ઞાતિમાંથી ઉઘરાવા છે. આ દર મહિને જો 100 રૂપિયા ઉઘરાવા માંડશો તો તમને કાલે મારી જરૂર નથી પડવાની, મને ખબર છે. અવડી મોટી વસ્તી, પણ ભાવ આપવાનો હોવો જરૂરી છે. મને 100 રૂપિયા મારા સમાજને દર મહિને આપવા છે. રોજના 100 રૂપિયા થૂકવાના કાઢતા મહિને 100 ન કાઢી શકીએ આપણે ખીચામાંથી. બાળકને આવીને કહે છે કે પપ્પા મને એક લેવો છે, ઓલા ભૂંગળા લેવા, તો 10ની નોટ તરત કાઢી દે છે ને આપણે. 10ની નોટ અઘરી કેટલી હતી મને ખબર, નાનો હતો ત્યારે હું મારી મા પાસે પૈસા માંગતો, મારી મા મને રૂપિયો આપતી, એ રૂપિયો અઠવાડિયું હાંકવાનો આવતો. છતાં એ વખતે હું શ્રીમંતનો દીકરો કહેવાતો કે મહિને 4 રૂપિયા વાપરવાના મળે, એ કોઈ બીજા કોઈ ઘરે વર્ષે નહોતા મળતા. હવે રૂપિયા આપણે પુષ્કળ થઈ ગયા છે. આપણા દીકરાના દીકરાને આવે 10 રૂપિયા, 20 રૂપિયા, 25, 50 આપણે આપવા માંડ્યા છે. તો માનું છું મહિને 100 રૂપિયા સમાજને આપવા અઘરા છે જ નહીં. તો તમામ યુવાન મિત્રો બેઠા, તમે તમારા ગામમાં સંગઠન બનાવો ને નિર્ણય કરો, દર મહિને 100 રૂપિયા આપણે ઘર દીઠ માણસ દીઠ ઉઘરાવા જ છે. એ પૈસાનું શું કરવું પ્રશ્ન પછી જ.
તમારા ગામમાં વાડી છે, સમાજ છે, બનાવવા માટે તમે ઉપયોગી થશે. ને આવા જ્યારે પ્રસંગ આપણે આવતા હોય, આપણી માનું મંદિર બનાવવાનું, તો એ આપણા ગામમાં પૈસા પડ્યા છે, ગામે પૈસા આપી શકશે. અમારા ગામના લાખ લખો, 2 લાખ લખો, આપી શકશો તમે. જરૂરી છે, પણ પૈસા ઉઘરાણી વાત કે સમાજને ગમતું નથી. આપણે પૈસા આપવાની વાત કરો તો કોઈ જ નહીં, સલાહ તો ફટાફટ આપી દે. જવાહરભાઈ તમને ક્યાં ઘટે છે? ના, મારો બાપ મને આપ્યો, તમને નથી આપી ગયો. એ હું આપું એ મારો ભાવ છે. હું આપવા જ આવ્યો છું, નથી આપ્યો નથી, હું આપવા જ આવ્યો છું. પણ આપવાનો ભાવ હોવો તમને જરૂરી છે. હવે મારી છેલ્લી વાત કરીને મારું પ્રવચન પૂરું કરું. હું ઊભો થતો ત્યારે મને પ્રદીપભાઈ કાગળ આપ્યો. રાજકોટના આપણા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ છે રાજુભાઈ લખુભાઈ ડાંગર, તે બહારગામ હોવાને કારણે આવી શક્યા નથી, પણ એને 1,11,111 રૂપિયા નું દાન જાહેર કરેલ છે. આ મંદિરની વાત હાલતી હતી એટલે મેં બાજુમાં બેઠા બેઠા હીરાભાઈને પૂછ્યું, મેં કહ્યું હીરાભાઈ મંદિર, હું મંદિરમાં રૂપિયા મેં મારા પપ્પા કે મેં કોઈ આપ્યા જ નથી. મેં રૂપિયા મંદિર, હું તો રાજકારણમાં આવ્યો એટલે આવ્યા ફરજિયાત ક્યાં જઈને દરવા પડે છે. આ ધંધો જ માગવાનો પસંદ કર્યો, જવું ક્યાં? એટલે જઈને હું ક્યાં આપતો હોય, પપ્પા કે નથી, પપ્પા કહેતા જ કે મંદિરમાં રૂપિયા નહીં, બાકી તમે બધું શૈક્ષણિક સંસ્થા કરો, સમાજ બાંધો, ટૂંકમાં એવું બાંધકામ કરો જેના કારણે સમાજને કાલે ઉપયોગી થાય. એમ મેં કદાચ સૌથી વધારે રૂપિયા આપેલા હોય ને ક્યાંક હિસાબ રાજકીય પણ હશે, રામ મંદિરમાં આપ્યા હતા, એ 11 લાખ રૂપિયા આપ્યા હતા. કે જો રામ મંદિરમાં 11 લાખ રૂપિયા રાજકીય વિચારથી આપી શકતો હોય તો આપણે માના મંદિરમાં 11 લાખ તો મને આપવા જ પડે. એટલે મારા 11 લાખની જાહેરાત કરું છું. તમે પૈસા વહેલા પણ મળી જાય, ચિંતા નહીં કરતા, એવું લખાવીને આપનારો માણસ છું એમ, મારા પૈસા ક્યાંય બાકી નથી એમ. પણ તમે આદિ ભૂમિમાંથી આપણે પણ તમે પ્રેરણા લઈને તમે જાજો એમ કે આપણે સમાજ સિવાય પણ કોકને ઉપયોગી થવું છે. કે તે આપણી માએ આપણે શિક્ષણ આપ્યું હતું, આપણે વાત કરીને ગયા હતા, અજાણ્યા માણસોની, પુરુષોની, સ્ત્રીઓની રક્તપિત્તીની સેવા કરી હતી એમ. તેવું કદાચ ન કહી શકો તો કાંઈ નહીં એમ, પણ શરૂઆત કરીએ કે આ પેલા આપણે કોઈ નડવું નથી એમ.
આ પેલો સમાજ સેવાનો પેલી વસ્તુ શું છે કે પેલા કોઈ નડવું નથી, એ પેલો ઉપયોગી થવું બીજું આવે ને જેને જ્યાં જરૂર હોય એ પ્રમાણે ઉપયોગી થવું, એવી મેં લાગણી વ્યક્ત કરું છું આ સ્ટેજ ઉપરથી. આ તકે મને બોલાવ્યો અને મંચ પર બોલાવ્યો તે બદલ તમારા આયોજકોનો આભાર માનું છું. તમારા બધાયનો ખૂબ ખૂબ આભાર.